વલસાડ નગરપાલિકા દ્વારા અમૃત યોજના હેઠળ બનાવાયેલા સાયકલ ટ્રેક અને ફૂટપાથની હાલત હવે કથળી ગઈ છે. ધરમપુર રોડ બ્રિજથી લઈને સ્ટેટ હાઈવે સુધી કરોડો રૂપિયાના ખર્ચે ફૂટપાથ બનાવવામાં આવ્યો છે, પરંતુ હાલની સ્થિતિ એવી છે કે સાયકલ ચલાવવી તો દૂર, પગપાળા ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. વૃદ્ધો અને બાળકો માટે હરવા ફરવા માટે બનાવાયેલો ફૂટપાથ આજે લારીઓ અને દુકાનદારોના અડ્ડામાં ફેરવાઈ ગયો છે. ફૂટપાથ પર વ્યાપક અતિક્રમણથી નાગરિકોને રસ્તા પર ચાલવા મજબૂર થવું પડી રહ્યું છે. આ મુદ્દે અનાજના હોલસેલ વેપારી એસોસિએશનના પ્રમુખ સમીર મપારાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે નગરપાલિકાએ તાત્કાલિક અતિક્રમણ દૂર કરી અમૃત યોજનાનો સાચો લાભ નાગરિકોને આપવો જોઈએ.
Gujarat જે અબ્રામા રોડ પર અમૃતમ યોજના હેઠળ જે બે બાજુ પેવર બ્લોક ને બધું નાખીને, લાઇટ નાખીને, સોલાર લાઇટ નાખીને જે બધો રોડ કે ભાઈ ભવિષ્યમાં લોકોને ચાલવા હરવા ફરવા માટે સારી રીતે અમૃત યોજના હેઠળ કે ભાઈ તકલીફ નહીં પડે. અવારનવાર ત્યાં સવારના પોરમાં મોર્નિંગ વોક પર કે અસંખ્ય લોકો વોક કરવા નીકળે છે. આજે એ જે ચાલવાનો જે રસ્તો છે ત્યાં આગળ બધી લારી ગલ્લાવાળા ગોઠવાઈ ગયા છે. અમુક અમુક લારી ગલ્લાવાળાએ તો ભાઈ વચ્ચે જ મૂકી દીધેલું, એટલે આપણે કંઈ જઈ જ નહીં શકીએ. એટલે એની દુકાનમાંથી આપણે થઈને જવું પડે કાં બહાર ફરીને જવું પડે. આજે એટલી બધી હાલત આ રોડની, અબ્રામા રોડની, જે કરોડોના ખર્ચે, લગભગ 6થી 7 કરોડના ખર્ચે આ બનેલું છે, પણ આજે આ રોડ છે કોડીના ભાવનો થઈ ગયો છે. કારણ કે અસંખ્ય લારીઓ, બે ફાર્મ લારીનો મારો, જ્યાં જોઈએ ત્યાં બધા લારી ગોઠવી દે છે પોતાની મરજી લાગે. અને કોને ખબર પૈસા લેવાવાળા અંદરથી પૈસા બી લઈ લે છે લારી મૂકવાના, એવા સમાચાર મળ્યા છે. અને એટલી બધી ખરાબ પરિસ્થિતિ થઈ ગયેલી છે આ લારીઓની કે મનુષ્યને જો ચાલવું હોય, માણસોએ તો ચાલી પણ નથી શકતા. જે વોકિંગ રોડ બનાવેલો છે, ફૂટપાથ બનાવેલી છે, તેના પર તો કોઈ ચાલી શકતા જ નથી. અને ત્યાં પણ દુકાન મૂકી દીધી છે વચ્ચે બધાએ, જેને જ્યાં અનુકૂળ લાગે ત્યાં દુકાન ખોલીને બેસી ગયા છે. આખો રોડ લારીઓથી ભરેલો અને અમુક અમુક લારી તો થોડા દાડા ખોલે, ચાલતી જ નથી ને પાછી બંધ થઈ જાય છે. એટલી ખરાબ રોડની હાલત કરી દીધી છે કે આજે એને કોણ અમૃત યોજના રોડ કે? આટલા બધા રૂપિયાનું, કરોડો રૂપિયાનું પાણી કરીને આજે ત્યાં કોઈ એનું મહત્ત્વ નથી. આજે લાઇટ બી બધી જે સોલાર લાઇટ લગાવેલી એ લાઇટ બી બધી ચોરાવા માંડી ધીરે ધીરે, અને રાતના લાઇટ ચાલતી જ નથી. બધી લાઇટ, સોલાર લાઇટ તો બધી ચોરાવા માંડી. આવી પરિસ્થિતિ છે આખા રોડની.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.